એ મારી માં, કેમ નો દે દાણા કે? અરે તું કર માં. લે કઈક ખાધા ફેરચું હોય ને જાડા થઈ ગયા તો એમાં માતાજી શું કરે? તો તું ખાવા હું લઈ જીતી.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મજામાં ને?
બહુ જ મજામાં. મજાની તો વણ તો કાયમ મેં વરે ને ગાભા આખો દી ફેરવીએ.
ને રાતે હંકેલવાનો વારો આવે.
હા.
અરે ફેસબુકમાં હે ને બા, એવી કમેન્ટ આવી હતી કે આ આવનારા દિવસોમાં નવા નવા તહેવારો આવે છે, તો એ તહેવારોના દિવસોમાં ઘણા ઘણા લોકો અંધશ્રદ્ધામાં માનતા હોય.
હા.
તો એ અંધશ્રદ્ધામાં માને શું કામ? ને પેલા એ અંધશ્રદ્ધામાં કેટલું માનતા ને અત્યારે કેટલું માને, એમાં કેટલો ફેર પડી ગયો છે?
અટાણે તો જો સમજે ને તો અંધશ્રદ્ધામાં કોઈ માનતું જ નથી. નહીં સમજતા ને હજી એ તો બસ દોડે છે કે દોરા કરાવવાન, દાણા જોવરાવાન, આમ કરવાનું, તેમ કરી લેવું, એ પછી એમાં બધા બૂટતા જ જાય, બૂટતા જ જાય. પણ એ હકીકત માતાજી છે, ભગવાન છે જ. પણ તમારે તો તો બધું દાણા જોઈ જોઈને આપણી જિંદગીમાં બધું થઈ જતું હોય તો તો કાયમ દાણા જોઈને જ બધું ન હાલ્યું જાય. એ તો દાણા છે, એ એકી બેકી આવવાની જ છે. એક તમારે ઈ રાખવાનું હાસો વિશ્વાસ, બસ. બાકી દોરા કરાવી આવો ને તમને આમ થઈ ગયું, માથું દુખે છે, દોરો કરાવી આવો. પછી આજ તો ઓલું છૂસે ઘડીકમાં તકલીફ, બીજી અટાણે ભાત ભાતનું તકલીફ થાય તો બધો દોરેથી ને દાણેથી સારું થઈ જાય, તો એવડા એવડા મોટા દવાખાના બંધ ન થઈ જાય. પણ આ બધું માન્યતા ફેરશે.
પછી અમુક એમ કે
પછી બધું કરતા કરતા ઓલું થઈ જાય ને પછી છેલ્લે તો દવાખાને જ જવું પડે. હા, પણ બધાને અમુક બહુ હવે અંધશ્રદ્ધામાં માને કે હાલો ને અહીંયા જોવરાઈ આવીએ, ઓલે પણ જોવરાઈ અમીન નચું ગયું કે અહીંયા પગ દુખે છે તે ઓલે પણ હવે આમાં કાંઈક નુકસાન હોય એ એમાં દાદા શું કરે? તમારે ઘ હાજ્યા પગ હોય તો
હા,
એ કઈ ભભૂતિ દે તો ના બધું હાડકું મળી જાય.
હા, ને
હાડકાં ડોક્ટર ને ઓલે જવું પડે.
ને તમને એટલું દુખ્યું ત્યારે તમને એમ થયું ને કે હાલો આપણે જઈએ.
હા, એમ થાય ના ઓલે પણ બહુ.
તમારો અનુભવ શું કહે છે એ હે ને, કે ક્યારે કોઈ દિવસ કે એવું આપણો દુઃખ દર્દ એટલા ભેગા થઈ જતા હોય ત્યારે એ આપણને એ રસ્તા તરફ લઈ જાય, પણ એવું જરૂરી નથી.
ખોટી વાત છે પણ એવું ઓલામાં નહીં પડી જવાનું કે હાલો દોરો કરાવી આવીએ ને દાણા જોરાવી આવીએ ને આમ કરી આવીએ ને, એ બધી વાત હાવ ખોટી છે.
હા.
પછી તો તમે પાટ માંડે ને હે મારી માં, તો એકી બેકી તો આવવાની જ છે.
એમાં હું હોય એકી હોય તો?
આ વધાવો દીધો કે માતાજીએ.
<laughs> હજી એક નાખો.
હા, હજી કે માતાજી જો ઓલું હોય તો આમ કરો, પણ ઈ બધું ઓલું છે.
પછી આ ડાકલાનું શું કામ હોય બા?
એમાં પડી જાય ને તો અહીંયા પછી માણાને હળ હુસતી બંધ થઈ જાય આ અંધશ્રદ્ધામાં. પછી ઓલે પણ તમે ના જોવરાવો ને તો ના બહુ કે સારું, તો કે હે હાલો નહીં, પણ પછી અમુક સંકટ હોય એટલે માણા જાય તે પછી ન્યા પાછા એ બીજું કે
ને બધાયને ખબર છે કે જોવરાવા ક્યારે આવે, કે સામેવાળાને કઈક પ્રોબ્લેમ હોય તો જ જોવડાવવા આવે, નગર કોઈને જોવડાવવાની જરૂર પડતી નથી. એટલે પછી સામેવાળા એમ કે તમારા ઘરમાં આ દર્દ છે, આ દુઃખ છે.
એક મને વાત યાદ આવી. અમારે તારા હાહરા પાસા છે ને તે નાની જ ઉંમર હતી, પછી પાસા છે, પછી અમે દેહમાં વહી આવ્યા અમદાવાદથી વાઘનગર. પછી વાઘનગર બે તે ઈ તો બેન કે આવીને બે ને હું બે માં તારે બેન આમ ને તારે આવું સંકટ પડ્યું ને તને તારા ઘરના અહીંયા જ આવું કર્યું છે ને હવે આમ કરવું પડે ને તેમ કરવું પડે ને પછી આ એટલા એટલા માતાજીના કે આ મારી માના મેલડી માનું આમ કરવું પડે ને તેમ કરવું પડે ને પછી આપણને એ અંદરની એવું બધું ઉગી આવે કે અમારે કાંઈ નહોતું ને ઘડીકમાં આમ છું એટલે આમ કર્યું છે. પછી આપણને આમાં માણા ઉપર આપણને ક્રોધ આવે કે મારી માથે એ કેવું કર્યું, ઘરના ને ઘરના એ પણ એવું બધું આપણે એનું માન્યું તો અહીંયા છું ને, પણ એ આપણા નસીબમાં જ હોય કે એ તો બનવાનું જ હોય, એમાં કોઈનો દોષ ન હોય.
ઘરના ને ઘરના
પછી આપણે વાહેલી દોહ દઈએ ને એ બધી ખોટી વાત છે. એટલે તો ઓલા માયાભાઈ નથી કહેતા કે તમે દાણા જવામાં તમારા કોઠીમાં જવો દાણા કેટલા છે, પણ કોઠીમાં કે ઘરે ટીપણામાં કોઈ નથી જોતું.
ઈ દાણા હોય એટલે ક્યારેય દાણા જોવાની જરૂર
હા, જોવાની જરૂર ન પડે. એટલે હવે હું તો એમ કહું ને કે તકલીફ ગમે એ ચી હોય ને તો હારા ડોક્ટર પાસે તપાસ કરાવાય, બાકી બહુ એમાં ન પડાય. માતાજીની શ્રદ્ધા રખાય, બાકી કાંઈ માતાજીને તમારે પૈંડ પીડા હોય એમાં માતાજી શું કરે? એટલે એ વાત બધી ખોટી છે
ને બરોબર સારું થવાનું હોય ને.
હા, અમારે પેલા તો પાછું એવું બહુ હતું, આજથી 25 વર્ષ પહેલા. હા, અમે તો પહેલેલી અમારે ત્યાં બે ભાઈ એવા હતા ને, આમ પેલેલી નરવા ને હદળા ને રૂપાળા, પણ કોઈ જે મેં દોરો નથી કરે એકેય ભાઈને નહીં.
એવું કઈ ઓલું માન્ય જ નહીં.
એવું હોય જ.
હા, પણ પછી તાર હાહરા પાસા છે ને.
તો પેલા ડાકલા અને બહુ કરતા ખબર? મેં હવે ડાકલા બહુ નથી જોયા કે બહુ ડાકલા.
આપણે જ ઘેરે ડાકલા કર્યા.
હે?
હા, તારા હાહરા.
કામ કરતા ડાકલા? નહીં, તમે શું કામ કર્યા હતા ડાકલા?
એટલે તારા હાહરાના નાની ઉંમરમાં આવું છું ને પાછા અચાનક એમ કે એટલા બધા બીમાર નહીં, ઘડીકમાં આવું બની ગયું. પછી કટમમાં ભાઈ ગટાણે ઘેર ઘેર બીમારીઓ નથી, એટલે કોકને ઝાડા ચા હોય ને તોય એમ કહેતા કે અમારે તો તમારા ભાઈ મોટ બાપુને આમ છું ને એટલે કે આ નડે છે.
એટલે કે જે પેલા મરી ગયા.
હા, ઈ એને નડવા આવે.
ઈ એને નડવા આવે એવું બાનું દે.
હા.
પેલા પેલા એવું કેતા.
હા, પછી આપણે ભરત કાકાએ માતાજીએ પાટલો રાખ્યો. આ નોરતા આવ્યા ને, નોરતા પૂરા થાય ને પછી દિવાળીમાં ન્યા હવન કરતા આપણે મઢે. પછી ભરત કાકાએ પાટલો રાખ્યો ને બે જણા બેઠા. પછી હંસા મોટી માં ધૂણ્યા હતા ને પછી તારા હારા નામ લઈને બોલતા, પણ હોય બીજું. પછી બાપાની કે અમે એમ ન માનીએ. પછી આપણે ઘેરે ડાકલા કર્યા હતા બે રાત ને એક દી, આખો દી. બસારા ડાકલા કરવા વાળા મરી જા બે ત્રણ ઓલા સીતરાતભાઈ ને. એ મારી માં કેમ નો દે દાણા કે અરે તું કર માં, ઈ વખતમાં તો તો
એવું કરતા. આ વાત મેં પેલી વાર સાંભળી. પેલા કેવું બધું બધાના વિચાર કેટલા ઓલા ઊંડા.
આપણે ઘેરે ડાકલા કર્યા, 4-5 હજાર નો તે દી 6,000 નો ખર્ચ કરી નાખ્યો. પણ તે પછીનું કટમ માલી કોઈ આપણને કહેતું ને કે તમારા ભાઈ દીકરાને આમ છું એટલે અમને કોઈ નડે, કોઈ નહીં. ને બધાને જેમ જેમ છોકરાને ધંધે ચડવા માંડ્યા ને એમ બધાને નડતું બંધ થવા માંડ્યું.
પેલા બહુ નડતું.
હા, પેલા બધાને થોડું થોડું નડતું, એટલે આમ છું ને તેમ છું ને પાછા કર્યો છે ને ઓલો કર્યો છે ને, એટલે બધું માને તો બધું છે.
ધંધામાં ધ્યાન દે ને તો કાંઈ નો નડે.
હા, એટલે એવું છે આમાં. એટલે કોઈ જે અંધશ્રદ્ધામાં પડાય નહીં. માતાજીને દિયાબત્તી કરીને એક જ પ્રાર્થના કરાય કે અમારા બાળ બસાને હાજા નિર્વાહ રાખજો ને ગમે ના જાય તો તમે ધ્યાન રાખજો ને અમારી ઘરની સડતી કળા રાખજો.
સારા શારીરિક,
બસ ઈ બસ ભાઈ, શરીર તો આપણને હાજા માંદા તો લે કઈક ખાધા ફેરચું હોય ને જાડા થઈ જતો, એમાં માતાજી શું કરે?
ને આપણા શરીર હારા હોય.
તો તું ખાવા હું લઈ જીતી?
એમ નહીં.
હ, શરીર તો હારા રાખવા હોય ઈ થોડુંક આપણા હાથમાં હોય.
એમ નહીં, એમ તો બહારનું કઈ જાડા થઈ જાય.
હા, તો એમાં પછી કે માતાજી, માતાજી શું કરે?
પછી એમ કે
તમારા ધડા ન હોય.
કઈક નહીં, બહાર પાણીપુરી ખાઈ આવે એકાત્રા. પછી કે આ કઈક નડે છે ઘરમાં. કે હું નડતું હોય છે? પછી એમ નો વિચારે કે ઓલી પાણીપુરી બહાર ની ખાધી તે એનું સારું નતું તે
પેટમાં હોક નથી. અમારા ઘરમાં કાંઈક નું કાંઈક આજ તો બહુ કાનમાં, પણ કાનમાં તે હળી ભરાવી છે.
એટલે કાણું પડી
કે શાહ કા નિહરતા છે, એમાં તારે દાણા નથી જોવરાવાના, હારા ડોક્ટર ને બતાવી ભાઈ. એટલે એવા હારા ટીપા દે ને તો ફેર પડી જાય. એટલે આમાં એવું છે.
હા,
એમ
એ વાત તો બરોબર છે.
એટલે બહુ અંધશ્રદ્ધામાં ન મનાય. માતાજીના નોરતા હવે આવે છે, હરાત પૂરા થયા.
હવે તો ઘણું ઓછું થઈ ગયું ને પેલાના સમય કરતા.
હા હા,
તમારે જે તમારા ટાઈમમાં જે કરતા
આપણા દાદાના વખતમાં હતું, પાછું અમારા વખતમાં હતું, ને હવે આ બધું તમારા વખતમાં આવ્યું ને. એટલે આ સમય ઝડપી છે. તમારે શાંતિથી જીવન જીવો ને જીરવી શકો તો સમય હારામાં હારો છે. બાકી તો પછી તમે આડે ધડ જીવો ને કેમ રોડે જાવ ને કાવા મારતા જાવ તો પછી હામાવાળાના વાક ન હોય, વાક તમારો જ હોય.
ગાડીનું એક્સિડન્ટ થાય.
હા, પછી એમ કે જોની અમારે તો માતાજીએ આમ કર્યું. અરે પણ તું સીધી ગાડી હાંકતો હતો.
માતાજી તેની જગ્યાએ જ બેઠા હતા.
આમાં એવું હોય, પણ ભૂલ બધી આપણી. પેલી આપણને આપણી ભૂલ સમજાય ને તો પછી કોઈ કોઈની ભૂલ જ ન આવે. પેલા ગમે ત્યાં તમે જવો, પેલા હવે હું જ તને કહેતી હો, પાયલ તું આમ ને તું તેમ ને ઓલું ને ઓલું, પણ એમાં કંઈક પાછી મારી ભૂલ હોય, પણ મને મારી ભૂલ ગોત સમજાઈ જાય ને તો પછી તારી ભૂલ મને ન દેખાય. એવું હોય. પેલા આપણી જ ભૂલ આપણે ગોતાય,
પછી
બીજાની ભૂલ ગોતાય.
ને આપણી ગોતીએ ને એટલે આપણને આપણો રસ્તો મળી જ જાય કે આપણે ક્યાં રસ્તે જવું. એ વાત બરોબર છે. એવું તો અમારે આવ્યું હતું કે કાડું ભણવામાં.
એટલે આવે જ તે ને માતાજી તો બધાની રક્ષા કરે.
તો આમને આમ બસ માતાજી બધાની રક્ષા કરે
ને અંધશ્રદ્ધામાં બહુ ન પડાય.
હા, ને અંધશ્રદ્ધામાં ક્યારેય કોઈને ના પડવું જોઈએ ને અમે પણ નથી પડતા ને તમે પણ નહીં પડતા. ને માતાજીની આરાધના આમને આમ રાખતા રહેજો ને માતાજીની પૂજા કરતા રહેજો અને બધાયને નવરાત્રીની બા શુભકામના.